નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ગુજરાત પોલીસ બોર્ડ દ્વારા ભરતીઓ આવેલી છે અને ગુજરાત પોલીસ બોર્ડ દર વર્ગ વર્ગ ત્રણની જગ્યાએ સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાત આપવામાં આવેલી છે. કુલ જગ્યાઓ છે તેર હજાર પાંચસો ને એકાણું ખાલી જગ્યાઓ. ભરતી નિયમ મુજબ સીધી ભરતી કરવા માટે ગુજરાત પોલીસ બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. પહેલું જે છે પોલીસ ઇન્સ્પેક્ટર છે, પી એસઆઈ ગ્રેડ માટે છે, જેમાં જાહેરાત ક્રમાંક પણ આપવામાં આવેલો છે. એમાંથી બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે છ હજાર સોરી છસો ને ઓગણસાઠ અને બિન હથિયારી સબ ઇન્સ્પેક્ટર છે એકસો ને ઓગણત્રીસ અને જેલર ગ્રુપ છે બે, તેમાં છે સિત્તેર અને કુલ ટોટલ થાય છે આઠસો ને આઠસો ને અઠ્ઠાવન. બીજા ક્રમાંક પર છે. એની લાયકાતો પણ વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. અહીંયા જે છે એ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલનું છે, જેમાં છ હજાર નવસો ને બેતાલીસ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે બે હજાર ચારસો ને અઠ્ઠાવન છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે એમાં ત્રણ હજાર ને બે છે અને જેલ સિપાહી માટે પુરુષ માટે ત્રણસો અને જેલ સિપાહી મહિલાઓ માટે એકત્રીસ જગ્યાઓ છે. કુલ ટોટલ બાર હજાર સાતસો ને તેત્રીસ જગ્યાઓ જોવા મળે છે અને ભરતીના નિયમ બોર્ડ આપવામાં આવેલા છે અને ઓજસની વેબસાઇટ ઉપરથી ભરવામાં આવશે. ફોર્મ ભરવાની તારીખ છે ત્રણ બાર બે હજાર પચીસથી બપોરે બે વાગ્યાથી ત્રેવીસ બાર બે હજાર પચીસનો સમય રહેશે. ઓજસની વેબસાઇટ પરથી ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. નિયમો અને નિયમો, લાયકાતો અને બધી વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. જો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.